સૌને નમસ્કાર. મારા ચૌદ દિયોદર વિધાનસભા મત વિસ્તારના વાલા પરિવારજનો, મિત્રો, હવે ચૂંટણી આચારસંહિતા પૂર્ણ થઈ છે એટલે આપણે સૌ લોકોના પ્રશ્નો અને વિકાસના કામોની અંદર જોડાઈશું. આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંકલ્પ છે કે આપણો દેશ વિકસિત દેશ બને. આપણો પણ સંકલ્પ છે કે આપણો ચૌદ દિયોદર વિધાનસભા મત વિસ્તાર એ વિકસિત વિસ્તાર બને. આ વિસ્તારના એકસો ને પચીસ ગામ એ સમાન વિકાસ સાધે, વિસ્તારના ચોપને ચોપન સમાજ એ પ્રગતિ સાધે, એ માટે આપણે સૌએ સહિયારો પુરુષાર્થ કરવાનો છે. મિત્રો, આપણા વિસ્તારની મુખ્ય સમસ્યા પાણીની સમસ્યાનો ઝડપી નિરાકરણ આવે, રોડ, રસ્તા, આરોગ્ય અને શિક્ષણના જે પ્રશ્નો બાકી છે એનું ઝડપી નિરાકરણ આવે અને આ વિસ્તારના તમામ ગામોમાં વિકાસ ઉત્સવ યોજાય એના માટે થઈ અને ધારાસભ્ય તરીકે હું પૂરતો સમય આપી શકું એના માટે હું આપ સૌનો સાથ અને સહકાર માગું છું, આપના આશીર્વાદ માગું છું. આપ મને વિશ્વાસ છે કે આપ સાથ અને સહકાર આપશો, આશીર્વાદ આપશો અને હું ભગવાનને પ્રાર્થના કરું છું કે આ વિસ્તાર એ કાયમી વિકસિત વિસ્તાર રહે, આ વિસ્તાર એ હરિયાળો વિસ્તાર રહે અને વિકાસ એ ઝડપી બને એના માટે થઈ અને હું પૂરી શક્તિ અને ભક્તિથી, સંપૂર્ણ સમર્પણની ભાવનાથી આગામી સમયમાં ધારાસભ્ય તરીકે એક એક મિનિટનો ઉપયોગ કરી અને આ વિસ્તારને વિકસિત વિસ્તાર બને એના માટેનો પૂરતો પ્રયત્ન કરી શકું એના માટે હું આ વિસ્તારની જનતાનો સાથ અને સહકાર માગું છું, આપ સૌના આશીર્વાદ માગું છું. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આપ સૌના સાથ અને સહકારથી, આપના આશીર્વાદથી આપણે આપણા વિસ્તારને વિકસિત વિસ્તાર બનાવીશું, એ જ અપેક્ષા. આપ સૌનો આભાર. ભારત માતા કી જય.